આખો ગોમ મને કે કનુબા કંજૂસ, કનુબા કંજૂસ. એટલે હું કંજૂસ ને?
અલા ભાઈ, તું કંજૂસ ના, કંજૂસ મારવાડી છું અને પછી જોડે જોડે લુખોય છું. આખું ગામ કે જ ને પછી.
અરે અરે અરે, અલ્યા પોતાના થઈને જ આવો મેણો મારતા હોય તો ગોમ મારા શું મેણો ના મારે?
અલ્યા ભાઈ, મેણા કોઈ એમને ના મારા, મેણા કોઈ એમને થોડું મારતું હશે. આ ભૂડો તારા પેલા છોકરો ને હાર જાય છે એટલે પગમાં ચંપલ્યા નહીં હોતા, મારા બેટા ચડ્ડા ફાટલા પહેરીને જાય છે. એટલે હું કહું છું, આટલા આટલા રૂપિયા ભેરા કર્યા છે, આ ઉધેવ ખાઈ જશે.
અલ્યા જે પૈસા જેમ તેમ ના વપરાય. આ થોડા ઘણા ભેગા કરશું તો પાછળ છોકરાના જ કોમ ના આવે છે ને. હા, આ પૈસા આ દેખીને બસ ઉડાર ઉડાર જ કરવાના, ઉડાર ઉડાર જ કરવાના.
અલ્યા ભેગું કરે એ અભાગ્ય કહેવાય ને વાપરે એ ભાગ્યશાળી કહેવાય.
અલ્યા તને ના ખબર પડે, તને ના ખબર પડે. આ થોડું બચાવશું ને તો જ આખો તારા જીવનમાં આવશે.
ભાઈ વાત જાણે એમ છે ને, આ પૈસા ભેરો કરીને શું જીવનમાં કોમ આવવાનો છે? આ પેલું તમાર બૈરું ખરું ને, એટલે પરમ દિવસ માર બૈરાની હાડી પહેરી ગયો. બોલો, પેન બહાર જવું તું માર ઘેર માર બૈરા માર ડોશી હાડી લેવા આવ્યા. ઓહો, એટલે હાડી તો લઈ આલો, આટલી બધી કંજૂસ હે.
અલ્યા હાડી તો એ શું, અલ્યા વર્ષ પહેલા તો એક હાડી લઈ આલતી, શું વારે વારે મહિને મહિને હાડી લઈ આલું?
ઓહો, એટલે ભાઈ મારા બૈરું છે ને વરસમાં 15 હાડીઓ લેશે, 15.
અલ્યા તારા બૈરું તો વાપર વાપર કરે, પણ મારા એ તો એટલી પોઝિશન નહીં. આ રૂપિયો ભેગો કરું છું ને આ પાયલી વાપરું છું.
ભાઈ બહુ ભેગું કરો હવા જ નહીં, બહુ ભેગું કરો હવા જ નહીં. આ જ્યારે ફર્ટિલાઇઝર ફાટી જશે ને તો પાછળ ધૂતારા છે ને યસ કરશે, યસ.
અરે અરે અરે, મારા તો આ જીવનમાં આગળ આવું જ નહીં. ભલે આ લોકો મને કંજૂસ કે કંજૂસ મારવાડી કે, જેના મેણો મારો હર મારે, અને તારે બોલવું હોય તો બોલે.
ભાઈ વાત જાણે એમ છે ને કે મેણા ખોટો કોઈ ના મારે. જો હોભરી લો મારી વાત, હોભરો વાત છે ને ભાઈ, પૈસો ભેગો કરવો એ વસ્તુ સાચી છે, પણ છે ને ટાઈમે છોકરો લુગડા લઈ આવવા પડે, બૈરાણ હાડી લઈ આવવી પડે, છોકરાને ચંપલિયા લઈ આવવા પડે છે, છોકરાને ટ્યુશનની ફી ભરવી પડે. એટલે ભાઈ આ બધું કરવું પડે. નરો પૈસો ભેગો કર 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 કરું તો આખું ગામ ને આખો દેશ કંજૂસ કે.
એટલે શું કરું? આ છોકરો જ્યાં કપડો લેવા જો 10 દુકાનો ફેવડા, 10 દુકાનો, અને કે ફલોણા આટલા પૈસા, ફલોણા આટલા, એટલે જેમ તેમ માગે એટલે પૈસા આપી દેવાના.
ઓહો ભાઈ, અત્યારે છે ને ફેશનેબલ જમાનો થઈ ગયો છે. હવે તું પેલા છોકરાને પેલા તું 15 રૂપિયાનું પેન્ટ પહેરું છું, બરાબર? આવ તું તાર છોકરાને એમ કહું 15 રૂપિયાનું પેન્ટ, 20 રૂપિયાનું પેન્ટ, એટલે એ ગેબેડિયન ના પહેરે, આ ફેશનેબલ છે માણસ બુડા, સમજ.
અલ્યા મારા જમાનામાં તો 5-5 રૂપિયાનો પેન્ટ હતો, તો મારા શું છોકરાને તો 100 રૂપિયાનું પેન્ટ પહેરાવું, 500 રૂપિયાનું પેન્ટ પહેરાવું? આ એને ચો ખબર પડે? જો નેનું ગલુડિયું છે, આ 5 પૈસા ભેગા કરવાના થશે તારીને ખબર પડે છે કે 100 રૂપિયા કેટલા ભેગા થાય છે. જોઈને પૈસા વાપરવા પડે.
ભાઈ, ત્યાં જોયા નહીં હોય ને એનાથી વધારે તાર છોકરો વાપરશે. ધ્યાન રાખજે, એક દાડો બહુ કંજુસાઈ ના કરે, મજા નહીં આવે, સાચું કહું છું. હેડ ભલે, એ રામ રામ હેડો.
એ રોમ રોમ રોમ,
ભાઈ, વધારે કંઈક બોલાયું હોય ને, હેડો, રામ રામ.
એ રોમ રોમ રોમ. આ જુઓ ને આ પારકા લોકો, એટલે હું ગમે તે કંજુસાઈ કરું, 5 રૂપિયા મારે વાપરવા તો મારે હું વાપરું. હવે મારા પૈસા હાર બીજા જો પૈસા આગળ ધીંગા કરવા છે. અમે કંજુસાઈ ક્યાં હતા, ભલે આખું ગોમ કંજુસાઈ કે કનુભા કંજુસાઈ કંજુસાઈ, પણ મારે એક રૂપિયો નહીં વાપરવું. અને મિત્રો જોજો પાછા, બીજાના કહેવાથી 5 પૈસા વાપરવાના નહીં. પાછળ છોકરા બોકરા છો એટલે સમજીને જો વાપરવાના હોય તો જ વાપરજો, અને આલતું પાલતું પૈસા વાપરતા નહીં.